રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના એકસો ચોસઠ કેસ નોંધાયા. અત્યાર સુધીમાં કુલ એકસો એક લોકોના શંકાસ્પદ ચાંદીપુરાથી મોત થયા છે. ચાંદીપુરાના કન્ફર્મ કેસ હોય અને મૃત્યુ થયા હોય તેવા અઠ્યાવીસ કિસ્સા પ્રકાશમાં આવ્યા છે. વિધાનસભામાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે આ માહિતી આપી છે. રાજ્યના ત્રેપન હજારમાં થી વધારે ઘરમાં સર્વેલન્સ અને સાત પોઈન્ટ છેતાલીસ લાખ ઘરમાં ડસ્ટિંગ કરવામાં આવ્યું. રાજ્યમાં ચાંદીપુરા સિવાયના વાયરસ જોવા મળી રહ્યા છે. ઋષિકેશ પટેલે આ મુદ્દે માહિતી આપતા જણાવ્યું, ચાંદીપુરા સિવાયના વાયરસ પર પણ સંશોધન કરવામાં આવી રહ્યું છે. રાજ્યમાં છેલ્લા આઠ દિવસથી ચાંદીપુરાનો એક પણ નવો કેસ સામે નથી આવ્યો. તો ચાંદીપુરા વાયરસના સરકારી આંકડાઓ સામે આવ્યા છે. આઠ દિવસથી ચાંદીપુરાનો એક પણ કેસ સામે નથી આવ્યો. જો કે આ રાહતના સમાચાર અને ચાંદીપુરાના કારણે ઘણા બધા લોકોના મોત થયા હોવાની પુષ્ટિ પણ કરવામાં આવી છે.